નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મ.ન.પા.ના વિપક્ષ નેતા લલિત પરસાણાનો અભિવાદન કાર્યક્રમ યોજાયા. સ્થાનિક કોંગ્રેસના આગેવાનો રહ્યા હાજર. લલિત પરસાણા વોર્ડ 6 માંથી ચૂંટાઈ આવેલ લેઉવા પટેલનો યુવા ચહેરો છે લલિત પરસાણા. મનપા વિપક્ષના દંડક સેનિલાબેન થઈમ અને ઉપદંડક સોનલબેન રાડાનો પણ અભિવાદન સમારોહ હારે યોજાયો.
ઇલેક્શનમાં સૌથી તાકાતથી લડાઈ કરી અને અમારા 11 કોર્પોરેટરો જુનાગઢ મહાનગરપાલિકાના કાઉન્સિલર બન્યા છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસ સન્માનીય પ્રમુખ શક્તિસિંહભાઈની સૂચનાથી આજે જુનાગઢમાં લોકોનો અવાજ, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે અને લોકોનું જે કહેવાય ને ખાડાગઢ બનાવ્યું હતું એને ફરીથી જુનાગઢ બનાવવા માટે વિરોધ પક્ષ એ પ્રબળ ભૂમિકા ભજવે એના માટેથી અમે વિરોધ પક્ષના નેતા તરીકે તમામ કોંગ્રેસના આગેવાનો મનોજભાઈ સાથે અમે લોકોએ જે આજે સન્માનીય પ્રદેશ ગુજરાત પ્રદેશ કોંગ્રેસે લલિતભાઈ પરસાણાની નિયુક્તિ કરી છે, એકવાર જોરદાર તાલીઓથી અમે વધાવીએ. એવા જ દંડક તરીકે ખૂબ જૂના અને અનુભવી સન્માનીય અશરફભાઈ થેમની નિમણૂક થઈ છે, એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. એવા જ અમારા યુવા કોર્પોરેટર અને પૂરા જુનાગઢમાં એક 22 વર્ષની દીકરીને એ પ્રતિનિધિત્વ એ કોંગ્રેસ પાર્ટીએ આપ્યું અને કોંગ્રેસે આજે એમને ઉપદંડક તરીકેની જવાબદારી આપી છે. એકવાર જોરદાર તાલીઓથી સોનલબેન રાણાને આપણે વધાવીએ. મારી આપ સૌ લોકોને વિનંતી છે કે જુનાગઢના પ્રશ્નો માટે 11એ 11 કોર્પોરેટર એ અમારા નેતા છે અને 11 સાથે મળીને સર્વસંમતિથી અમારા જે તમામ વોર્ડ છે 1થી 15, એ તમામે તમામ વોર્ડમાં ખૂબ સારી કામગીરી કરી અને જુનાગઢના પ્રશ્નોને વાચા આપશે. જુનાગઢના લોકોના પ્રશ્નો છે એને વાચા આપવાનું કામ અમારી નૈતિક જવાબદારી સમજી અને અમે કરવાના છીએ. એ જ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.